સાબરકાંઠા જિલ્લામાં ઈડરની વિદ્યાર્થીની પ્રથમ આવી. ધોરણ 12 સાયન્સમાં DGES ગ્રુપની વિદ્યાર્થીની પ્રથમ આવી. 99.57% સાથે જિલ્લામાં મેશ્વા પ્રજાપતિએ A1 grade પ્રાપ્ત કર્યો. ગ્રામ્ય વિસ્તારની આ દીકરી જિલ્લામાં પ્રથમ રહેતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.
ગામ એકલારા, હાલ અત્યારે હું ઈડરમાં રહું છું. આજે ધોરણ 12 સાયન્સનું પરિણામ જાહેર થયું, જેમાં મેં 97.57 પર્સન્ટાઇલ અને ગુજકેટમાં 107.50 ગુણ મેળવ્યા છે. એ બદલ હું મારા માતા પિતા અને શિક્ષકગણનો ખૂબ જ આભાર વ્યક્ત કરું છું. તેમને મારા પરિણામમાં આટલું સારું લાવવામાં એમને ખૂબ જ મદદ કરી છે, તો thank you very much.
Sabarkantha જિલ્લામાં ઈડરની વિદ્યાર્થીની પ્રથમ આવી. ધોરણ 12 સાયન્સમાં DGES ગ્રુપની વિદ્યાર્થીની પ્રથમ આવી. 99.57% સાથે જિલ્લામાં મેશ્વા પ્રજાપતિએ A1 grade પ્રાપ્ત કર્યો. ગ્રામ્ય વિસ્તારની આ દીકરી જિલ્લામાં પ્રથમ રહેતા ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.